કોઈ પણ સર મેડમ.
આજે ધોરણ આઠનો વિદાય કાર્યક્રમ રાખેલો છે. વ્યવહારોમાં આપણે જોઈએ છે ને તો કન્યાને વિદાય આપવામાં આવે લગ્ન પ્રસંગે, બરાબર? અહીં આપણે આ શાળા એક આપણું ઘર છે. ધોરણ એકથી આઠ અહીં આપણે જે કંઈ શિક્ષણ લીધું એ અહીં પૂરું થાય છે અને હવે આપણે નવી મંજિલ એટલે કે નવી જગ્યા, ત્યાંના શિક્ષકો નવા, સ્કૂલનું બિલ્ડિંગ નવું, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અહીં તમામ શિક્ષકો એ તમારા મા બાપની રીતે તમારી કાળજી લીધી છે. સૌથી વધુ સમય જોઈએ આપણે તો આપણે શાળામાં વિતાવીએ છીએ. સાડા દસથી પાંચ સુધી અહીં સમય વિતાવીએ છીએ. અહીં તમને ન આવડતું હોય, કોઈ સુખ દુઃખની વાત હોય, કોઈ પ્રસંગની વાત હોય તમારે, તો એ બધાનું સોલ્યુશન અહીંના ટીચરો કરે છે, તમારા ક્લાસ ટીચર કરે છે, આચાર્ય મેડમ કરે છે. આ સમય અહીં પૂરો થયો. આ સમય અહીં હવે પૂરો થયો. અમારે જે કંઈ મહેનત કરવાની હતી, તમારું વાંચન, લેખન, ગણન, શિસ્તથી માંડીને જે કંઈ જીવન ઉપયોગી શિક્ષણ છે એ બધું અમે આપવાનો પ્રયત્ન કર્યો છે. કેટલાકે ગ્રહણ પણ કર્યું હશે, કેટલાકે રમતમાં કાઢી નાખ્યું હશે અને કેટલાકને તો ખ્યાલ જ નહીં આવ્યો હશે, બરાબર? જે હોય તે, પણ અમારી જે ફરજ હતી એ ફરજ અહીં અમે પૂરી કરી છે એક મા બાપની રીતે. હવે અમારો સમય અહીં પૂરો થાય છે. અમે તમને બીજી જગ્યાએ જ્યારે મોકલીએ છીએ, કન્યાને જ્યારે બીજે પરણાવે સાસરે જાય છે ત્યારે એ પોતાના ઘરના સંસ્કારો લઈને જાય છે, જાય છે કે નહીં?
હમ. કો ફોન હે? ઓપ્પો. ઓઈલા.
ત્યાં જો કંઈક આડું અવળું થઈ જાય તો એક જ વાક્ય બોલે, તારી માએ શીખવ્યું નથી, બરાબર? એટલે તમારી કંઈ પણ ભૂલ આવશે શિક્ષણમાં, એટલે ત્યાં સાસુ સસરા છે જ હાઈસ્કૂલમાં, બરાબર ને?
એ કહેશે ગુજરાતી શાળામાં તમને કંઈ ભણાવ્યું નથી, બરાબર? જે કંઈ હોય ભણ્યા છે, કોઈ કારણસર રહી ગયું છે તો આ વેકેશનમાં એને પાકું કરી લેજો. કેટલાકે કીધું કે મારું ગણિત કાચું છે, બરાબર? તો આ ગણિતને વેકેશનમાં પૂર્ણ કરવા, એને પાકું કરવા માટે આમ ઊંધી હોય એટલે એ પાણી ભરાતું નથી. શિક્ષણ લેખન ક્યાંક ચૂક રહી જાય તો એને પ્રયત્ન કરજો. બીજું, જીવનમાં શિસ્ત લાવજો. શિસ્ત હશે ને તો બધું આવશે. નમ્ર બનજો, બરાબર? તમારો જે તીખો સ્વભાવ છે, તીખો મિજાજ છે, એને માખણ જેવો મુલાયમ નરમ બનાવજો, એ જરૂરી છે. કારણ કે આજના જમાનામાં હું ઘણું બધું જોઉં છું. એક મિત્રએ મિત્રની હત્યા કરી નાખી. ગુસ્સો ક્ષણિક છે, માણસનો સૌથી મોટો દુશ્મન ગુસ્સો છે, એને જીતજો. જો તમે ગુસ્સો જીતો, આખી દુનિયા તમારી, તમે જીતી ગયા, બીજું કોઈ જીતવાની જરૂર નથી. એટલે શિસ્ત લાવજો. બીજું કે તમે જ્યારે જાઓ છો તો ત્યાં તમને ન આવડતું હોય તો તમારા મિત્રને પૂછજો કે આ દાખલો કે આ મને વ્યાકરણ આવડતું નથી તો આનો જવાબ શું?
કવર કાઢજો.
પૂછતા પૂછતા પંડિત થવાય, એકબીજાને પૂછજો.
કવર.
બીજી વાત, હરિમાનવ બનજો, આ સારો માણસ બનજો અને સમાજને ઉપયોગી થજો.
ફોન આવ્યો હવે.
સમાજને ઉપયોગી થજો, કોઈને નડતા નહીં. ખાડો ખોદે તે જ પડે. એટલે તમે બીજા માટે જો આવું કરશો તો એ બીજા માટે નથી, તમારા માટે જ છે. એટલે કોઈને નડશો નહીં અને ભણજો, જ્યાં સુધી ભણાય ત્યાં સુધી ભણજો. બીજી એક વાત, તમારી અંદર જે આવડત છે, કૌશલ્ય છે, એ કૌશલ્યની સાથે લઈને તમે આગળ વધજો. અમારા આશીર્વાદ તમારી સાથે જ છે. ફરીથી વધુ ન બોલતા, અમે જે કંઈ આપ્યું છે, જીવન જરૂરિયાત જે કંઈ આપ્યું છે એનો ઉપયોગ કરજો. અને છેલ્લે તમારી પાસે એક વસ્તુ માંગીને આ મારું વક્તવ્ય અહીં પૂરું કરું છું કરું છું. જીવનમાં શિસ્ત લાવજો, બસ તમારી પાસે હું આટલું માંગુ છું, શિસ્ત લાવજો. કોની સાથે કેવી રીતે વાત થાય, શિક્ષકો સાથે કેવી રીતે વાત થાય, મા બાપ સાથે કેવી રીતે વાત થાય, બહેનપણી સાથે, મિત્ર સાથે, તો એ શિસ્ત તમે જીવનમાં લાવજો. કંઈક કોઈને મારી દીધું હોય, મારી દ્રષ્ટિએ, બરાબર? કોઈને ટપલી મારી હોય, કોઈને વધારે વાગી ગયું હોય, બરાબર? તો એ મારવા પાછળનો ભાવ અમારો એક જ છે કે તમારામાં સુધારો થાય. તમે કંઈ અમારા દુશ્મન નથી, અહીં બેઠા છે એટલે કોઈના દુશ્મન નથી, પણ એ જે કંઈ હશે એ તમારા જીવનને બદલાવવા માટે આ વસ્તુ કર્યું હશે. એટલે કોઈના મગજમાં એ વસ્તુ ભરેલી હોય તો અહીં બધું મૂકીને તમે જજો. મારા આશીર્વાદ તમારી સાથે છે. કંઈ પણ તમારે આગળ જતા કંઈ પૂછવાનું થાય કે સર આનું શું, આનું કઈ રીતે, બરાબર, તો અમે તમારી મદદ માટે એ વસ્તુ તૈયાર જ છે. ફરી.